જય હિન્દ. સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, અત્યાર સુધી આપણે ટોટલ ત્રણ લેક્ચર અપલોડ કરી દીધા છે અને આ જે છે જુનિયર નિરીક્ષકનું લેક્ચર નંબર 4 હશે. હવે આજના લેક્ચરમાં આપણે વાત કરવાના છે ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ એન્ડ મેઝરમેન્ટના કેટલાક ઇમ્પોર્ટન્ટ એમસીક્યુઝ, જે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે. So let's see without wasting much time. અહીં પહેલો ક્વેશ્ચન આપણે, the function of measurement system are. તો સૌથી પહેલાં આપણે મેઝરમેન્ટના કેટલાક ફેક્ચ્યુઅલ ડેટાની આજે વાત કરીશું. તો તમને ખ્યાલ જ છે, મેઝરમેન્ટ એ મુખ્ય બે પ્રકારના મેઝરમેન્ટ હોય છે. એક હશે એક ડાયરેક્ટ મેઝરમેન્ટ અને બીજું જે હશે એ ઇનડાયરેક્ટ મેઝરમેન્ટ. આ તમને ખ્યાલ જ હશે, ક્લિયર? બે પ્રકારના મેઝરમેન્ટ હશે, ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ મેઝરમેન્ટ, ક્લિયર? હવે આ ડાયરેક્ટ મેથડ જે હોય છે એ કયા પ્રકારની આપણે કહી શકીએ એ ઇનએક્યુરેટ હોય છે, મતલબ એની એક્યુરેસી એટલી બધી સારી હોતી નથી. પરંતુ આ જે ઇનડાયરેક્ટ મેઝરમેન્ટ જે છે એની એક્યુરેસી ખૂબ જ સારી હોય છે, ક્લિયર? આ તમારે યાદ રાખવાનું છે આટલી વસ્તુ. ડાયરેક્ટ જે મેથડ છે મેઝરમેન્ટની એ ઇનએક્યુરેટ હોય છે, એટલી બધી સારી નથી હોતી, બરાબર છે? અને ઇનડાયરેક્ટ જે મેથડ જે છે એની જે એક્યુરેસી ખૂબ જ સારી હોય છે. તો મેઝરમેન્ટ જે છે, મેઝરમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટની આપણે વાત કરીએ તો ત્રણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે. નંબર એક જે હશે મિકેનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ, નંબર 2 Electrical instrument અને નંબર 3 ઇલેક્ટ્રોનિક્સ ઇન્સ્ટ્રુમેન્ટ. આ ત્રણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે, ક્લિયર? અને બીજા પણ પ્રકાર હોય છે, તમે જોઈ શકો છો. બીજા કયા પ્રકારના હોઈ શકે? તો બીજા જે છે એ એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ પણ હોઈ શકે, એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ, બરાબર છે? એબ્સોલ્યુટ અને સેકન્ડરી ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ, એબ્સોલ્યુટ અને સેકન્ડરી ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ હશે. હવે આ એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ જે છે એમાં કયા પ્રકારની, કઈ કેટેગરીના જે ઇન્સ્ટ્રુમેન્ટ જે હશે એ એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટમાં આવશે? તો તમને ખ્યાલ જ છે કે જે ગેલ્વેનોમીટર આવે છે, ટેન્જન્ટ ગેલ્વેનોમીટર, ટેન્જન્ટ ગેલ્વેનોમીટર, બરાબર છે? પછી જો કરંટ બેલેન્સ. હવે આમાં અલગ અલગ પ્રકારના જે એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ જે હોય છે, બરાબર છે, એમાં ટેન્જન્ટ ગેલ્વેનોમીટર આવશે. પછી આ રેલેટ કરંટ બેલેન્સ મીટર, આ પ્રકારનું પણ આવશે. સેકન્ડરી જે વાત કરીએ આપણે, સેકન્ડરી ઇન્સ્ટ્રુમેન્ટની અંદર કયા પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ આવશે? તો સેકન્ડરીમાં એમીટર.
એમીટર આવશે, એમાં વોલ્ટ મીટર આવશે, વોલ્ટ મીટર આવશે, પ્રેશર ગેજ આવશે, પ્રેશર ગેજ આવશે, એટસેટ્રા એટસેટ્રા. ક્લિયર? તમારે આટલી વસ્તુ યાદ રાખવાની છે. બીજા પણ ફેક્ચ્યુઅલ ડેટાની આપણે વાત કરી લઈએ તો જુઓ, બીજા જે ઇન્સ્ટ્રુમેન્ટ જે છે એ તમને ખ્યાલ જ હશે, deflection type and null, deflection અને નલ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ. પણ ડિફ્લેક્શન ઇન્સ્ટ્રુમેન્ટ જે હશે એમાં ડિફ્લેક્શનમાં પીએમએમસી આવશે, પીએમએમસી આવશે, permanent magnet moving coil, clear છે? ત્યાર પછી electrodynamometer type, electrodynamometer type, બરાબર છે? ત્યાર પછી મેગર, આ બધા જે છે ડિફ્લેક્શન ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ છે. અને નલ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટની આપણે વાત કરીએ તો નલ ટાઈપ જે છે એ એની જે એક્યુરેસી હશે, આ જે નલ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ જે હશે એની એક્યુરેસી ખૂબ જ હાઈ હશે. એક્યુરેસી કેવી હશે એની? ખૂબ જ હાઈ હશે, એક્યુરેસી હાઈ હશે. અને સેન્સિટિવિટી પણ, એની જે સેન્સિટિવિટીની આપણે વાત કરીએ તો સેન્સિટિવિટી પણ ખૂબ જ હાઈ હશે. ક્લિયર છે? અને બીજા બી તમને ખ્યાલ હશે કે recording type instrument, recording type અને ઇન્ટિગ્રેટિંગ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ, આ પણ ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે. રેકોર્ડિંગમાં કેવું હશે કે જેમ કે આપણે સીઆરઓની વાત કરીએ, કેથોડ રે ઓસિલોસ્કોપ, આ પણ એક રેકોર્ડિંગ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ છે. સીઆરઓ જે છે એ રેકોર્ડિંગ ટાઈપ. પછી ઇસીજી આવે છે, બરાબર? આ ઇસીજીનું જે ફૂલ ફોર્મ હશે શું થશે? તો મેડિકલ ક્ષેત્રમાં એનો યુઝ થાય છે, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ. ક્લિયર છે? ઇન્ટિગ્રેટિંગની અંદર સિંગલ ફેઝ એનર્જી મીટર અને થ્રી ફેઝ એનર્જી મીટર, આ જે હશે એ ઇન્ટિગ્રેટિંગ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટની કેટેગરીમાં આવશે. I hope તમને ક્લિયર થઈ ગયું હશે. ક્લિયર છે? ઓકે, તો ક્વેશ્ચન પર આવીએ આપણે. ક્વેશ્ચન શું કે the function of measurement system are. તો મેઝરમેન્ટ સિસ્ટમની અંદર તમને ખ્યાલ જ હશે, ઇન્ડિકેટિંગ, રેકોર્ડિંગ અને કંટ્રોલિંગ ફંક્શન, આ ત્રણ મુખ્ય ફંક્શન હોય છે. તમે એ જોઈ શકો, the function of measurement system are indicating, recording and controlling. The system which control the deflection instrument is controlling system. Indicating system જે હશે ઇન્ડિકેટ કરશે the measure quantity with the help of indicator. Clear છે? Or mark scale. At the same time, recording system records value of electrical quantity of graph paper. બરાબર? રેકોર્ડિંગ સિસ્ટમ જે હશે એ ગ્રાફ પેપરની અંદર તમને રેકોર્ડ કરીને બતાવશે. I hope તમને ક્લિયર થઈ ગયું હશે. ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે એસએસસી જેઈમાં 2018 અને 17માં પણ પૂછાઈ ગયેલો છે. Factual data type question છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ વાત કરીએ આપણે. બીજા નંબરનો ક્વેશ્ચન શું કહે છે? What is the smallest change in the input signal that can be detect by the instrument? એને શું કહીશું? રિઝોલ્યુશન કહીશું આપણે. તો જો સેન્સિટિવિટી કોને કહીશું? તો સેન્સિટિવિટીનો મતલબ શું થાય? તો small Small change in output upon small change in input, small change in input. આ તમારે યાદ રાખવાનું છે. Delta V zero upon delta V, મતલબ આઉટપુટ અને ઇનપુટ. ક્લિયર? ઓકે. હવે આ સેન્સિટિવિટી જે હોય છે, તમને યાદ રાખો, સેન્સિટિવિટી જે છે એ સેન્સિટિવિટીમાં શું હોય છે કે એ ડિફ્લેક્શન ફેક્ટરના ઇન્વર્સલી પ્રપોર્શનલ હશે, બરાબર? જેટલું ડિફ્લેક્શન ફેક્ટર વધારે હશે એટલું સેન્સિટિવિટી જે હશે એ ઓછી હશે. ક્લિયર છે? ઓકે. તો અહીંયા શું કહે છે? What is the smallest change in input signal that can be detect by an instrument? એને શું કહીશું આપણે? રિઝોલ્યુશન કહીશું. જો અહીંયા શું કીધું? Smallest change in the input signal which detect by an instrument, એને રિઝોલ્યુશન કહીશું. અને આ યુઝ ક્યાં થાય છે? It is use highly electronic મેઝરમેન્ટની અંદર એનો યુઝ થતો હોય છે as a compare to electric measuring instrument. Clear? Next વાત કરીએ. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન અહીંયા જોઈએ આપણે. Electrical instrument which directly indicate the value of electrical quantity at the time when it is being measured, એને શું કહીશું આપણે? તો ઇન્ડિકેટિંગ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ કહીશું. કયા પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ છે? ઇન્ડિકેટિંગ. તો અહીંયા જુઓ, તમે ખાસ સમજો, ઇન્ડિકેટિંગ જે છે instrument are those which indicate the instantaneous value. મતલબ જે નાનામાં નાની જે વેલ્યુ હશે એને શું કરશે? ઇન્ડિકેટ કરશે. Value of electrical quantity being measured at a time at which it is being measured. Their indications are given by pointer. તમને ખ્યાલ જ હશે, અહીંયા જે ડાયલ હશે આ અને આ સ્કેલ હશે અલગ અલગ પ્રકારના. ક્લિયર છે? અને આ જે છે એ ઇન્ડિકેટિંગ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટની કેટેગરીમાં આવતા હોય છે, એનાલોગ પ્રકારના જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે. તો આ એમીટર છે, વોટ મીટર છે, વોટ મીટર છે. તો એક ક્વેશ્ચન શું કહે છે? Electrical instruments which directly indicate the value of electrical quantity at the time when it is being measure, એને શું કહીશું આપણે? ઇન્ડિકેટિંગ ઇન્સ્ટ્રુમેન્ટ કહીશું. કયા પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ છે? ઇન્ડિકેટિંગ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ છે. નેક્સ્ટ વાત કરીએ આપણે question number 4. Which of the following is true about the analog multimeter? નીચેનામાંથી કયું સાચું છે એનાલોગ મલ્ટીમીટર માટે? તો અહીંયા તમે જોઈ શકો છો, આપણું જે રાઈટ આન્સર જે છે એ બી જ છે, ખાલી આટલું જ છે. આપણું જે રાઈટ આન્સર આટલું જ છે. શું કહે છે? It is a type of indicating instrument. તો આ જે છે એ એનાલોગ જે છે મલ્ટીમીટર માટે સાચું છે. મલ્ટીમીટર જે આવે છે, તમે જોયું જ હશે, મલ્ટીમીટરના અંદર તમે એસી, ડીસી, ત્યાર પછી તમે કરંટ પણ મેજર કરી શકો, એસી કરંટ પણ મેજર કરી શકશો તમે એમાં. ક્લિયર? ત્યાર પછી તમે ટ્રાન્ઝિસ્ટર પણ મેજર કરી શકશો, ડાયોડ મેજર કરી શકશો આમાં. ક્લિયર? તો અહીંયા જો, analog multimeter is indicating type instrument. It is indicate measure value. A typical multimeter can measure voltage, current, resistance. Analog multimeters use a micrometer with a moving pointer to display.
Reads, it's same as a digital multimeter. Clear? <clears throat> I hope તમને ખ્યાલ આવી ગયો હશે. નેક્સ્ટ વાત કરીએ આપણે, the dead time of an instrument refer to. અહીંયા જો ડેડ ટાઈમ જે છે ઇન્સ્ટ્રુમેન્ટ આપણે રિફર કરીશું, the time before the instrument begin to response after the quantity has alter. તો જો અહીંયા <clears throat> શું કે ડેડ ટાઈમ ઓફ ઇન્સ્ટ્રુમેન્ટ define કરશે time required by instrument system to begin to respond to a change in the measure. અને આ જે છે, it is basically the time before the instrument begin to response after the measure quantity has been change. Clear? Next વાત કરીએ આપણે, તો આ એક ન્યુમેરિકલ આપેલો છે, એ તમારે જાતે ટ્રાય કરવાનો છે ને તમારે કમેન્ટ કરવાની છે. કમેન્ટ કરીને તમારે આન્સર આપવાનો છે આનો. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ આપણે, to minimize the error due to the lead and contact resistance, low resistance use in electrical measurement work are provided with the four terminal. બરાબર? આનો જે આન્સર આવશે શું આવશે? ફોર ટર્મિનલ આવશે. જો અહીંયા શું કે ટુ મિનિમાઇઝ એરર, એરરને મિનિમાઇઝ કરી ડ્યુ ટુ લેડ અને contact resistance, low resistance use in electrical measure work are provided with the four terminal. Four terminal આપણે પ્રોવાઈડ કરીશું ત્યારે એરરના છે આપણે મિનિમાઇઝ, એરરના મિનિમાઇઝ આપણે કરી શકશું, એરરના મિનિમાઇઝ કરી શકશું. To minimize the error due to the lead and contact resistance, low resistance used in electrical measurement work are provided with the four terminal sensing. Four point અહીંયા તમે જોઈ શકો છો, 4 point, 0.1, 0.2, 0.3 અને 0.4. આ 0.4 જે ફોર ટર્મિનલ, બરાબર? ફોર ટર્મિનલ દ્વારા આપણે મિનિમાઇઝ કરી શકશું એરરને. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ આપણે, which of the following statement is true? આમાંથી સ્ટેટમેન્ટ જે છે એમાંથી કયું સાચું છે? તો અહીંયા આપણે જે હાઇલાઇટ કર્યું છે એ સાચું છે. અહીંયા શું કહે છે ક્વેશ્ચન, શું કહેવા માંગે છે? Galvanometer can be converted into ammeter by connecting low value of resistance in parallel with the galvanometer. બરાબર? આ ગેલ્વેનોમીટરનું કામ શું હોય છે કે કરંટ, એકચ્યુઅલમાં કરંટ ફ્લો થઈ રહ્યો છે કે નહીં એનું પર્ટિક્યુલર એનું ડિટેક્ટ કરશે, બરાબર? તો આ તમે ખાસ યાદ રાખજો. અહીંયા આપેલું છે, galvanometer can be converted into ammeter by connecting low value of resistance in a parallel with the galvanometer. Galvanometer is a very low current measuring device. બહુ ઓછો કરંટ હશે એ આ કરંટને મેઝર કરશે. Generally it is use to detect the presence of flow of current in any circuit. Clear છે? ચલો, નેક્સ્ટ વાત કરીએ. Systematic error is a Bourdon tube pressure gauge may be cause by. તો સિસ્ટમેટિક જે એરર જે થઈ રહી છે, બરાબર, બોર્ડન ટ્યુબ પ્રેશર ગેજમાં, તો કયા કારણસર થઈ રહ્યું છે? તો incorrect zero setting of the પોઈન્ટરના લીધે આ થઈ રહ્યું છે. ક્લિયર છે? આ તમારે યાદ રાખવાનું છે ને આ એક્ઝામમાં પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે. નેક્સ્ટ વાત કરીશું આપણે, the difference between the indicating value and the true value. એને શું કહીશું આપણે? તો યાદ રાખજો, એબ્સોલ્યુટ એરર કહીશું એને. એને શું કહીશું? Absolute error. The difference between the indicated value, indicate value અને ટ્રુ વેલ્યુ, જો આપણે એનો ડિફરન્સ લઈશું તો આપણને કયા પ્રકારની એરર મળશે? એક્ઝામમાં પૂછાય તો યાદ રાખજો, એબ્સોલ્યુટ એરર આપણને મળશે.
The difference between the indicating value and true values during the any physical quantity measurement is known as absolute error. એને શું કહીશું આપણે? Absolute error. It is a basic definition of absolute error in the context of measurement. Clear છે? નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ. The measurement of surface temperature in the exposed situation where the atmospheric variation can be interface with the temperature measurement gives rise to. તો અહીંયા શું આવશે? ઇન્ફિયરન્સ એરર આવશે આન્સર. ક્લિયર છે? The measurement of surface temperature in the exposed situation where atmospheric variation can be interface with the temperature measurement give rise to interference error. તો તમારે યાદ રાખવાનું છે, ક્વેશ્ચન શું કે the measurement of surface temperature in the exposed situation where atmosphere variation can interfere with the temperature measurement gives rise to. તો શું રાઇઝ થશે? તો આ જે છે ઇન્ટરફિયરન્સ એરર જે છે એ રાઇઝ થશે. નેક્સ્ટ વાત કરીએ, what present the departure of the observed reading from the arithmetic mean of group of reading? તો અહીંયા આન્સર શું આવશે? ડેવિએશન આવશે. શું આવશે? આ ડેવિએશનનું ફોર્મ્યુલા તમારે યાદ રાખવાનું છે, એક્સ માઇનસ એમએક્સ. તો અહીંયા ડીઆઈ જે છે એ શું છે? ડેવિએશન છે. અને એક્સઆઈ જે છે, આપણે શું કહીએ છીએ? એક્સઆઈ જે છે એ ડેટા એલિમેન્ટ છે. શું છે? ડેટા એલિમેન્ટ છે. તો તમારે આ યાદ રાખવાનું છે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ. આ લાસ્ટ ક્વેશ્ચન હશે. The voltage of circuit is measured by a voltmeter having input impedance comparable with the output impedance of the circuit, thereby the causing error in the voltage measurement. This error જે છે એને શું કહીશું આપણે? Error caused by loading effect. અને શું કહીશું? The error caused by loading effect. The loading effect due to an improper way of using instrument causes serious error. The best example of such loading effect error in connecting a well calibrated voltmeter across two pointer of high of resistance. Okay, તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે બાકીના જે ક્વેશ્ચન છે ડિસ્કસ કરીશું. Okay, thank you for watching this video.